हूं से हूं ना कने रोप से से ना मच्छी हां रिंगणा हां रिंगणी ना रोप रिंगणी ना रोप तो है हां बता आ एट आ तावतर हूं से हुँ। काम निकल के बाहर से आया हूं क्या कने आ फूल के मुस्ते ने हां से ना फूल से हां पास वही बाजू जो हुई ना फूल से हां

આજે રેકડા રાખે કરવા ની નથી કરતી કામ જો પોઈ ન કે ની એ ઉગી જાય રો ન ઉગે હોય તો હા ઉગી ગયા હાલ જો બધાય ઉગી ગયા રીંગ આવી ગયા બધાય આવી ગયા આ રીંગ તો લઈ લીધી તે લઈ ખાવા તો મારે ખાવાનો થા અરે વાતે આપ તો તૂટ જાય તો ખાય તારું કામ કરે फटाफट અલ મોયકી બધી લે ખાકના તાદો બધું કામ ના જ કરતે फटाफट કાઈ અજી ગુલાબ કા હવે આ ગુલાબને ફૂલન ખાઈ ગયા ફૂલ આપના ફૂલ જોન જો